ભરૂચમાં આજથી ભક્તોના દુખડા હરનાર માં દશામાના વ્રતનો પ્રારંભ થયો છે. માય ભક્તોએ શ્રદ્ધાભેર માતાજીની મૂર્તિઓની સ્થાપના કરી ભક્તિમાં લીન બન્યા છે. ભરૂચ અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં રવિવાર અમાસથી દસ દિવસનું આતિથ્ય માણવા દશામાની સવારી આવી પહોંચતા ભક્તિસભર માહોલ ફેલાયો છે. વાજતે ગાજતે દશામાની પ્રતિમાઓ ખરીદી ઘરે પધરામણી કરાઈ હતી. દશામાની પ્રતિમાઓનું સ્થાપન કરી શ્રદ્ધાળુઓએ દશામાના વ્રતનો આસ્થાભેર પ્રારંભ કર્યો છે. દસ દિવસ સુધી શ્રદ્ધાળુઓ દશામાની આગતા સ્વાગતામાં લીન રહેશે. ભક્તોના દુખડા હરતા માર્ગ દશામાના વ્રતનો પ્રારંભ થતા દસ દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે, જેમાં માઈ ભક્તો ભક્તિમય બનશે.